જો મિત્રો, કચ્છી હાલ્યા જાય છે હવે ત્યાંથી. ક્યાંથી ભાઈ આવો? કાઠીથી. આમ ક્યાં જાવું? કચ્છમાં. કચ્છમાં જશો ને? જય માતાજી બધા મિત્રોને, કેમ છો? ફરી વાર સ્વાગત છે આપણા નવા વિડીયો સાથે. આજે તો એવું થયું કે લાવો નદીએ જાય, તો નદીએ ઉછળ આપણે આવી ગયા અને જોવા મળે. જો કે તમને બીજું બતાવી દઉં, ત્યાંથી હાલી જાય ને વાગડથી. ક્યાંથી ભાઈ આવો? કાઠીથી. આમ ક્યાં જવું? કચ્છમાં. કચ્છમાં જશો ને? કાઠીથી આવે ને કચ્છમાં જાય ને પોતાના વતન કહે ને કે દેહમાં. આપણે તો સ્પેશિયલ અહીંયા કહું આયા હતા નદીએ, કોઈ કેવું પાણી આવે જોવા જાય, તમને બતાવું પાણી બીજું આવે નથી. નદીમાં કંઈ પાણી નથી, ખાલી પડી છે. જો આપણી બનાસ નદી ના, જો કચ્છી હાલ્યા જાય ઠેઠ. હવે અહીંથી હાલતા હાલતા કચ્છ સુધી જવાનું છે એમને. કાઠીથી હાલીને જાય રહે ત્યાં તો મને પણ ખબર નથી, પણ અહીંથી ઠેઠ હવે હાલીને જાય રહે કચ્છ સુધી જઈને. જો આપણે નદી બનાસ ખાલી પડી એટલે જાય જુઓ કહું કેવું પાણી આવ્યું. પાણી તો અહીંયા કંઈ દેખાતું નથી, પણ મને એવું થયું કે આવ્યું છે તમને બતાવીશ કે આપણા ઘણા વિડીયા છે કે નદીમાં પાણી કેટલું બધું આવે. જો પેલો કાંઠો પહેલેથી કરીને ઠેઠ સામેથી કરીને ઠેઠ પેલા સ્તંભ સુધી પાણી પાણી હોય બધે. અને જો આ લોકો કેટલો મહેનત હશે અહીંયાથી ઠેઠ. જો સ્પેશિયલ આરામ કરો રોકાણા ઘડીક. તો આપણે મને એમ થયું, મને એમ કે પાણી આવ્યું તમને બતાવો પાણી. પાણી બાકી તો જે હતો વરસાદ તો જે આગળ વરસાદ થયો હતી પાણી તો પાછું અહીંયા આવતું હોય તો મને બતાવી દેજો. હા, ચાલુ જ છે એવું તો પાણી તો. જો મિત્રો, કચ્છી હાલ્યા જાય છે હવે ત્યાંથી.
ઠેઠ kutch સુધી હાલશે હવે યાર, લોકો જાય ને ઠેઠ kutch સુધી ઊભો નહીં રહે, કંઈ આરામ કરશે. અહીંયા જો રોકાણ હાથ પગ ધોવા માટે પાણી પણ, કે પાણી એટલું બધું હતું નહીં નદીમાં અત્યારે, કંઈ પાણી નહોતું, તેના માટે મેં કીધું તમે આગળ જે પેલી બાજુ પાણી અમે ધોયા હાથ પગ, તે પાછા નીકળી ગયા. અચ્છા, કેવું કઠે ક્યાં કીધું તો હું પણ ભૂલી ગયો કે ક્યાંથી આવે રહે. પણ હવે અત્યારે કચ્છમાં જશે હાલતા હાલતા. જો અહીંયાથી નીકળ્યા. હવે પાણી આવે તો રસ્તો બધો આખો બ્લોક થઈ જાય, એટલે હે ને બધે આખો દેખાય ને તમને, જ્યાં રોડ દેખાય આખો અહીંયા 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 બધે પાણી હોય. નદીમાં પાણી આવશે ને તમને જરૂર વિડીયો લઈને આવીશ. આ બધે આખું પાણી જ ભર્યું, અત્યારે કે પાણી એવું કંઈ છે નહીં. મને એમ હતું કે પાણી આવ્યું છે એટલે તમને કહું બતાવો કે મને એવા સમાચાર મળ્યા, પણ ખોટા સમાચાર મળ્યા કે પાણી આવ્યું, પણ એટલે કહું પહેલાં તમને બતાવવા જો પછી માઇલ અત્યારે કંઈ નથી. અત્યારે તો રસ્તો હાલ્યો ને પાણી વધારે આવશે ને તો બ્લોક થઈ જશે. બાઇક તો હાલશે જ નહીં, નાના પણ સાધનની ફોર વ્હીલ પણ નહીં હાલી કે. તો અહીંયા પાછું પાણી ભર્યું બધે. આ તો બધું ખારું પાણી હશે. અત્યારે બધા હાલી હાલીને જાય, પણ જ્યારે પાણી વધી જશે ને ત્યારે કોઈ પણ નહીં હાલી કે. બાઇક વાળા તો નહીં હાલે કે, બાકી જે હાલીને જવું છે ને એ લોકો દેખ છે. જો અમુક ઓળખીતા જતા જતા જાય કે શું મસ્ત અહીંયા, કારણ કે મને એમ થયું ઘરથી બ્લોગ બનાવવા કરતા નદીએ જાય તમને બતાવું કે નદીમાં કેટલું પાણી આવ્યું છે. હવે પાછા પછી કચ્છી હાલે જાય એ લોકો બહુ કાંઠા કહેવાય, કારણ કે અહીંથી હાલતો હાલતો kutch કેટલું સેટું હજુ તો ખૂબ સેટું અહીંથી તો. હું અહીંથી ઘરેથી આટલા સુધી હાલીને આવ્યો, મને તો પગ દુખી ગયા. અહીંયા તો જો તમને બતાવી દઉં, સામે શમશાન છે પાછું નદીની તેડે. આ બાજુ ગામ છે સાણેસર છે. આમ ઘણા વિડીયો લઈને બધા વિડીયો જોજો કે આપણે નદીના વિડીયા એકથી લઈને 2 3 વિડીયા હશે અને 4 વિડીયા હશે. શરૂઆતથી ઘણા વિડીયા આપણે એક સમયે આપણે કબડ્ડી પર રમ્યા, તમે કદાચ વિડીયો તમે આ વિડીયો જોજો, કબડ્ડી રમ્યા હતા, ચાલુ વરસાદમાં કબડ્ડી રમ્યા હતા.
અહીંયા એ જગ્યાએ જે 2024માં આપણે વરસાદમાં અહીંયા લાવ્યા હતા સ્પેશિયલ કબડ્ડી રમવા માટે. ખૂબ પાણી વરસાદ પણ ચાલુ બધું હતું. અહીંયા તો જો ને પાણી હતા બધા બહાર દેખાય ને બધા અહીંયા પાણી પાણી હોય. મેલું તે તો કંઈ નથી. આગળ આપણે ઘણા આવતા હતા, રસ્તો પેલી બાજુ રહી ગયો હતી. આપણે વાવનો પણ એક વિડીયો નદીનો એક વાવ પણ છે, એ તો ઘણી શેઠ છે પેલી બાજુ. હા, મારા પગ દુખી જાય કારણ કે ને ખાસ સમય બાદ બસ ઘણા સમયથી નથી હર્યા નથી. હવે પાછા નદીમાં હાલવું એટલે બહુ તકલીફવાળું કામકાજ. શું તકલીફમાં તો કશું નહીં હાલું. આપણે જોવા જોવા જાય કે એટલા બધી પાણી સારામાં સારું ભર્યું. મને એવું લાગતું નહીં કે પાણી આગળ આથી વધારે હોય. ના હોય તો આપણે પછી રિટર્ન થઈ જશે. જો રસ્તો પહેલી બાજુ બાઈક જાય જો હાલતા હાલતા બહુ શેઠ આવતા રહ્યા. નદીમાં મને લાગેલું બધું પાણી હવે આવશે નહીં વાણ તો કોઈ નક્કી નહીં, કારણ કે ચોમાસાના તો મહિના ઘણા બાકી છે. અત્યારે વરસાદ વરસી જાય ને તો આવી પણ જાય. અમારે નદી છે, બનાસ નદી છે. તમારે પણ જો નદી ક્યાં છે, કોઈ નદી ખાલી હોય, મારા ત્યાંથી ગામ 2 કિલોમીટર છે, બહુ છેટું નથી. એટલે 2057 જ્યારે પાણી આવ્યું હતું ને ત્યાં છેટ અમારે બધે પાણી ફરી વળ્યું હતું, પણ નુકસાન એટલું બધું નહોતું આવ્યું કોઈને કંઈ. હવે આટલો રસ્તો હોય આટલામાં પાણી તો રસ્તા વચ્ચે બ્લોક કરી દેવાનું હોય. મને કાંઈ ખાવું જોઈએ લાગે કે પાણી વધારે આવે, બાકી બીજું તો લાગતું નથી, કારણ કે એક જ આવી આપણે ઓલું કહીએ છીએ ને કે નિયાળ હોય એક લાગેલો સેટ હતી. અત્યારે તો વરસાદ સવારમાં આવ્યો તો અત્યારે કંઈ નથી એટલો બધો. તમારે વરસાદ કેવો હોય? અમુક જગ્યાએ તો વરસાદ હજુ બંધ થવાનું નામ લેતો નહીં. જ્યાં પડે ખૂબ વરસાદ પડેલો, બાકી આ તમારે એટલો બધો કંઈ વરસાદ નથી. તમારે હોય તો કમેન્ટ કરતા જાજો કે વરસાદ કયા કયા ગામથી વિડીયો જોઈ શકો. હું ઘણી ફેરા કહું છું કે જ્યાંથી વિડીયો જોતો એ ખાલી કમેન્ટ કરતા જો. આ બાકી થાકી ગયો એટલે પોગતા પોગતા મને એવું થયું, કારણ કે અત્યારે જવું હે, પાણી આવ્યું. વિડીયો તમારા માટે સ્પેશિયલ નવો લઈને આવીશ, તમને પાણી નદીમાં દેખાડીશ, પણ એ માયલો કંઈ હતું નહીં. મને પણ ખોટા સમાચાર મળ્યા હો.
પાણી પણ તો ખરી, એટલું બધું પાણી નથી. એટલે મને એમ કે નદીમાં પાણી આવ્યું હતું, પાણી વધી ગયું છે ઘણું બધું. એટલે તમને બતાવું જેટલું પાણી આવ્યું બસ નદીમાં, પાણી માયેલું કંઈ નથી. અને હવે આપણે જાશું ઘરે. અત્યારે બસ કંઈ વધારે નહીં, આટલું જ તમારી સામે લઈને આવવાનો હતો. પાણી આવ્યું તમને દેખાય, પાણી માયેલું કંઈ નથી. તો જય માતાજી.